એ બાવડું હલાવતા નહીં, બાટલા દોરડું નીકળી જાય. બેનો બેનો ભેગા થઈ કોઈ દી વાતો સાંભળ્યો તમે? એ બેઠા બેઠા વાતો કરજો ને કોઈક દી સાંભળજો. એ તો હું આવીને પછી તાર ભાઈ બધું સારું થયું. વાતે હાય છે, શક્તિ આવ્યા પેલા કાંઈ થાય નહીં. હે, 8 ના ફોન આવે તમે ફોન કરીને ફોન મૂકે, અત્યારે નહીં કામ થાય. પણ તમે ફોન ઉપાડો ને, જી જી ખબર પડી જાય કોનો ફોન આવ્યો. હોમ મિનિસ્ટરનો જ ફોન હોય, ભલ ભલા સીધી દોરીમાં હાલવા પડે. બોલો, નહીં થવું જ જોઈએ, એ જ રીતે રહેવું જોઈએ, એમાં કોઈ સવાલ નહીં હો ભાઈ. હા, કીધું કરવું જ જોવે. રાવણ જેવો રાવણ હતો ને માં જાનકી અમે તલવાર કાઢી તા મંદોદરી કીધું, ગોગો તલવાર તા તો રાવણ બજે તમે હારે લાગો. એ રાવણે જો તલવાર મેન કરી નાખતો હોય તો પછી નથી હેસી ડોહ્યું છે. પછી સબે રમજો ઢબો ઢાંસ ઢબો ઢાંસ તો જેના મંડાણા એના થઈ ગયા. પેલા હવે તો બહુ ભગવાનને દયા, પણ પેલા છે ને ભાઈ, એ જે આપણે હોસ્પિટલ આટો મારવા જાય ને તો બહુ મજા આવે. જેટલા ખાટલા એટલા દર્દી, જેટલા દર્દી એટલા બાટલા, અને જેટલા બાટલા એટલા પડખે ટેબલ. દરેક દર્દીનો બાટલો સડતો એટલે બાવડું પકડવાવાળા બેઠા છે, લગભગ ડોસ્યું જ બાવડા પકડીને બેઠી હોય. એ બાવડું હલાવતા નહીં, બાટલા દોરડું નીકળી જાય. એ જે બાવડા પકડીને ડોસ્યું બેઠી હોય, બહુ મજા આવતી જોવાની. એમાં જે બે બાઈઓ ખબર કાઢવા આવે ને પછી બહુ મજા આવે. મારી હું છું, કમળો આવ્યો, જાણે હાથ ઉપર આવ્યો હોય એમ. તા તો ઓલી હામી બાઈ હું કે કમળો છે કે કમળી છે? અને ઊભી ખબર કાઢવા ને એ ઊભા થઈને પછી હું હરખી સા પાણી ન પાયા હોય ને તો ઊભું થાક્યું જાય ને કહેતું જાય, કમળાવાળા કોઈ જીવતા ન થો. હમણાં અમારા પાડોમાં 20 વર્ષનો બિચારો સીબડું ફાટે એમ કમળામાં ફાટી ગયો. તા તો ઓલો વાલોના વેળા જેવું, હે હું કીધું તને નથી કીધું, તમને કાંઈ નહીં થાય લે. મને એકવાર અમરીશભાઈ પૂછ્યું બાબા કે mayabhai તમે આ વિધાતા આપણા લેખ લખેમાં માનો છો? મેં કીધું હા. મને કે લેખ તો છઠ્ઠીને દિવસે જ લખી નાખે છે. મેં કીધું હા, જન્મતા આવે છઠ્ઠીને દિવસે બ્રહ્માજી આપણા લેખ લખી નાખે છે, વિધાતા આપણા લેખ લખી નાખે છે. એના લેખ ઉપર મેં કોઈ ફેરફાર થઈ શકે? બિલકુલ નહીં. પછી એણે તરત એક પ્રશ્ન બહુ કર્યો હારો કે તો પછી આ ભજન કીર્તન સદગુરુ યાત્રા કુળદેવી આ બધું શું કરવાથી શું ફાયદો?
મેં કીધું એનાથી વિધાતાના લખેલા લેખમાંથી ફેરફાર ન થઈ શકે, પણ સદગુરુની, તમારા ઈષ્ટદેવની, તમારા કુળગોરની, તમારા કુળગુરુની, આ બધાની કૃપા ભેગી થાય ને ત્યારે હેતુ ફેર થઈ જાય. લખેલું ન ભોહાય. દાખલા તરીકે મારા લેખ તો વિધાતાએ બાપુ એવા જ લખ્યા છે ને કે તારે ગામો ગામ જવાનું, આખી રાત આખા ગામને જગાડવાનું, એ ગામમાં લઈ 4-5 લાખનું કાબડું પાડવાનું, આગળ પાછળ પોલીસ છે, ક્યારેક ક્યારેક બધી જેલમાં જવાનું, લગભગ બધી જેલમાં ગયો. આ લેખ તો આજ લખેલા ને. હવે સાબરમતી જેલમાં, એટલે હું જેલમાં એટલે પ્રોગ્રામમાં ગયો છું. હા, એટલે મેં એને કીધું, મેં કીધું જો માની લો મારી ઉપર કૃપા ન હોત તો હું આખું ગામ ભાંગતો હોત ને, કેવો હોત? જે જગ્યાએ તમારે જવાનું છે ત્યાં જવાનું જ છે, પણ હેતુ ફેર થઈ જાય ને. જો જેલમાં કેદી હોય અને પોલીસે હોય, ઓલાને તો જામીન થાય, આ પોલીસને તો આખી જિંદગી નોકરી જ એમાં પૂરી કરવાની છે. કેદી હુઈએ જાય, ઓલા બંદૂકનો કંદો લઈને આખી રાત ઊભો હોય. પણ બેના વિચારમાં ફેર છે. ઓલાને એમ છે કે હું કેદી છું, આને એમ છે કે હું પોલીસ છું. બસ વિચારધારા જે ફરી જાય. જવું પડે ને જવું જ પડે સાહેબ, એમાં કોઈ લેખમેખ નથી. પણ તમારા ઈષ્ટદેવની કૃપા હોય ને, તમે જ્યાં જાઓ ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય. ભલા માણસ, તમે જ્યાં જાઓ ને ત્યાં તમારી એન્ટ્રી પડતી હોય, ત્યાં સ્વાગત થતું હોય, welcome આવો. અમુક અમુકને જોઈ તો હાવ લોદરિયા છે, અમે હાવ મળી ગયા, પણ સારું કરીને નહીં. આમ આમ જે કાર્યમાં જતો હોય એમાં એનો રસ્તો થતો હોય. આ કૃપા, ભગવાનની કૃપા થાય, એની ઉપર ભરોસો બેહી જાય. અને ત્રીજી વાત, ભગવાન કૃષ્ણ એમ કહે છે કે હે અર્જુન, તું કર્મ કર, ફળની આશા ન રાખ, એ મારા ઉપર છોડ. બાપુ સુદામાને કેટલો ભરોસો હશે, આખી જિંદગી એનું કર્મ જ કર્યું એને કે બસ હું કૃષ્ણનો, ભગવાનનો, હું આ ધર્મનો હું પ્રચાર કરું, હું એક બ્રાહ્મણ છું. બે બ્રાહ્મણ મહાભારતમાં બેયની પત્ની જ મોકલે છે. બેયના દીકરાઓને ખાવા દૂધ નથી, ગરીબાઈ આટો લઈ ગયેલી છે, પણ એક એવી રીતે મોકલે કે તમારો મિત્ર છે દ્રુપદ, અને તમને વચન આપેલું છે કે અડધી ગાદી આપશે, અને તમે જાઓ. લાલચ પેલા ફળ બંધાઈ ગયું. અને એની ઘટનામાં નથી જવું કે જે ગુરુ દ્રોણાચાર્યને જે ઘટના બની, એ જ રીતે અહીંયા સુદામાના પત્ની એમ કહે છે, હું માગવાનું ક્યાં કહું, એકવાર મોઢું તો દેખાડી આવો એને ભલા માણા તમે, એકવાર તો તમે જાઓ.
કે ગોરાણી, મારે કેમ જાવું? કૃષ્ણથી હું મોટો છું. હા, આ કથા બાપુ મને બહુ ગમે છે. ગોરાણી, હું યાચક ન બની શકું, હું લાંબો હાથ ન કરી શકું. ત્યારે ગોરાણીએ કીધું, મારો ધણી લાંબો હાથ કરે મને ન ગમે, પણ હું તાંદુલ લાવી છું, હું કાંઈક દેવા મોકલું છું. કારણ કે એણે જેદુનું ગોકુળ મૂક્યું ને તે દીનું એને દ્વારકામાં તાંદુલ નહીં જોયા હોય છે. આપ જાઓ તાંદુલ એને તાંદુલ આપી આવો, એને તાંદુલ દેવા, એને દેવા જાઓ. ઈશ્વરને કંઈક ધરવા જવાની મહેનત કરશો ને તે ધરણી ધરી એવો છે, તમારું ધરેલું અનેક ગણું તમને પાછું આપશે. આ ભાગવતમાં તમે ભલે બે પરિવાર જે ખર્ચો કરે, સાહેબ અત્યારે માયો આયર સાક્ષી ગંગાની હાજરીમાં કહું, આ કથાની હાજરીમાં કહું, આજથી તમારા દિવસો લખી લેજો. તમે અહીંયા જે ખર્ચો કરો છો એના કરતાં જો અનેક ગણું મુરલીધર ન આપે ને તો સાહેબ એણે તમે કર્મ કર્યું ન કર્યું. નાના જેના બાળકો હોય, વૃદ્ધ હોય, પણ સુદામાને વૃદ્ધ કીધા છે. દાદા, જેની પાસે સત્ય હોય ને એ ભલે 18 વર્ષનો હોય પણ એ વૃદ્ધ જ દેખાતો હોય, પીઠ જ દેખાતો હોય. જેનામાં સત્ય લબો. આ સત્યનારાયણ ભગવાનની કથામાં શીરો શું કામ? સત્ય વૃદ્ધ હોય, સવાય ન સવાય, શીરો હાલે. 22 વર્ષનો યુવાન સત્ય બોલતો હોય જાહેરમાં તો લાગે કે કોક પીઠ બોલે છે. બાકી 80 વર્ષનો ઉભો ઉભો મોઈ દાંડિયા રમતો હોય તો એ જ લાગે, એમાં કઈ હોય કોક કોક ક્યાંક. એ ક્યાં કરો સાહેબ? ભગવાન કૃષ્ણ પણ વ્રજ કે એમ જો રમતો હોય, ગોપીઓ કે એમ રમતો હોય, અભિમાન ન આવી જાય એ ધ્યાન રાખવાનું રહે. શરદ પૂર્ણિમાના રાસમાં કૃષ્ણ આવે અને એક એક ગોપીને એક એક કાન, જેવી ગોપી એવો કાન, પણ સહેજ ગોપીઓની અંદર પેલા કૃષ્ણ દેખાય છે, કારણ કે અહીંયા ભક્તિ પડી છે, પણ સહેજ અહંકારનો પડદો આવ્યો એટલે અડધા ગીતમાં કૃષ્ણ દેખાતો બંધ થઈ ગયો. પછી ફાફા મારે ક્યાં ગયો ક્યાં ગયો. એટલે મોજ લૂંટી લેવાય. જે બેનો હું જોઉં છું એ કથામાં કીર્તન અહીંયા છે તો એ કીર્તન ગાય, રૂમમાં એમનામ નહીં બેઠા હોય. અને આપણે જે બીડીયું ઉપર બીડીયું છે, આપણે જે બબે રૂડિયું છે, કાલ રાતે પી ગયા છે નહીં. કર્યો સત્સંગ હો બાબુ, કર્યો આનંદ. હા, એક વાત નબળી નહીં રાતે, ખૂબ આનંદ કર્યો. અને હજી આપણી તૈયારી છે કોઈને જાગવાનું હોય. અને મેં તો કૃષ્ણને બાપુ કીધેલું છે, મેં તો કાનુડાને કીધું છે કે કાના એવી હુતી રે હુતી રે જોયા કરું શ્યામને, જાગું તો જીવન વયો જાય રે. હું જ્યાં હુતી તો મને સપનામાં ઈ આવ્યો, અને હવે પછી હુતા હુતા જો પછી જાગવાની મહેનત ન કરી, જાગું તો વયો જાય. હે કૃષ્ણ, અમારે સુવું જ નથી તારા ભજનમાં, પણ સાંભળી લે, તું સપનામાં આવતો હો તો અમારી જાગવાની તૈયારી નથી, ભલે એમાં ને એમાં ભવ પૂરો થઈ જાય. પણ આમાં હજી નક્કી તો એ થતું જ નથી હો કે આ જીવીએ એ અત્યારે છે એ સપનું છે. દાનલગરીએ કીધું ને, આ સંસાર ખોટો કે સપનું ખોટું, આમાં કઈ હળવું જે નહીં રે. એક માણસ હોઈ ગયો, એને સપનું આવ્યું, સપનામાં એ પતંગિયું થઈ ગયું. એ પતંગિયું પાછું હોઈ ગયું, એને સપનું આવ્યું, એ સપનામાં માણા થઈ ગયો. હકીકત આપણે શું છે એ ખબર નથી, પણ હકીકત એ જ છે કે હકીકતમાં આવી લહેર મળે. જો આપણે હો હોના ધંધામાં જવું જ પડે. એક અમારો ધંધો એવો છે કે એક પંથને દો કાજ, ભજન એ થાય એને પોચું પોચું મળ્યા કરે. એક પંથને દો કાજ છે. એક તો એના નામના ભજન લે, એનું ભજન થાય, આપ જેવા મહાપુરુષોના દર્શન થાય. અને મને ક્યારેક ઘણી વાર, ક્યારેક ક્યારેક નહીં, ઘણી વાર લગભગ મને આ વિચાર આવ્યા વગર ન રહે કે આ સદગુરુની કૃપા ન હોત તો માયો ક્યાં બેઠો હોત. આ કૃપા આપણને ક્યાંક લઈ જાય છે. પણ સત્ય હોય એ હંમેશા વૃદ્ધ હોય, અને એક સત્ય પરમ સત્યને મળવા માટે જેથી જતું હોય. એ દ્વારકાનો કેડો લીધો, પણ તેથી સુદામા કેવા લાગતા હતા. એક બગલમાં એમ કહેવાય કે તાંદુલની પોટલી રહી ગઈ છે, હાથમાં લાકડી રહી ગઈ છે. અને અમારું લોક કવિ લખે છે કે નામ સુદામો મિત્ર પ્રભુનો, એ નામ સુદામો મિત્ર પ્રભુનો. નારાયણભાઈ, તમે ગાયું ને એટલે મને યાદ આવી ગયું કે ધીમે ડગજો, ઈશ્વરને પ્રાપ્તિ માટે ડોટું ન હોય. કે નામ સુદામો મિત્ર પ્રભુનો ધીમે ડગલે જાય છે. ધારણા કેવી છે? કદાચ નહીં ઓળખે તો. સાહેબ, આ મહેમાન ગતિ માટેનો બહુ મોટો શબ્દ છે. તમે કેવું તમારું વાતાવરણ બાંધીને જાઓ છો એના ઉપર આધાર છે.
આપણે નક્કી કરીને આવીએ, કથામાં આવશું એટલે આપણને બે યજમાન દોડશે, બે આપણને સોફો આપશે. આ ધારણા નહીં, કથામાં આવતી વખતે ધારણા ન બાંધવી. જ્યાં જગ્યા મળે ત્યાં હું બેસી જઈશ. અને એની કથામાં કાંઈ વ્યવસ્થામાં તૂટો હોય તો ભલે આજ મારે ડીસું ધોવી પડે, કારણ કે આપણો બાપ કૃષ્ણએ પણ યજ્ઞની અંદર પતરાવળિયું ઉપાડેલી છે. ભલા માણસ, આ વ્યવસ્થા આપણે કરવાની હોય. આ સુદામા કે મારો નારાયણ મને ઓળખી જાય તો ઘણું. કે નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે, હરિનગરીના પંથે રે, પ્રભુ નગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે. જો જો આ બાપુ નામ સુદામો મિત્ર પ્રભુનો, ધીમે ડગલે જાય છે, હરિનગરીના પંથે રે, પ્રભુ નગરીના પંથે રે, બ્રાહ્મણ હાલ્યો જાય છે, પથિક હાલ્યો જાય છે. બાપ દીકરો બે મંડાણા. હા, આ ભૂરખીનો ભાણે.